હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આજે આપણે આપણા મેળી છે, આપણું ઘર, ત્યાં મેળી માથે ઊભા રહીને આજે વિડીયો બનાવી છે. અને આ વિડીયોમાં તમને આપણું ઘર અને જોઈ લ્યો આ મેળી માથેથી આપણું ગામ દેખાય છે તે હું તમને આ વિડીયોમાં દેખાડીશ. આપણે દર વખતે તો ખાલી ખેતરના જ વિડીયો બનાવ્યા છે અને આ વખતે આપણે આપણા ઘરનો વિડીયો બનાવવાનો છે. તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આપણી પાછળ આ બધું દેખાય છે તમને, આ બધા આપણા ઘર છે. જો આવડું આ રહ્યું મારા ભાઈનું ઘર છે અને દેખાય છે એ એરટેલનો ટાવર છે. જોઈ લ્યો, હમણાં હું તમને આપણો અને જોઈ લ્યો આ બાજુથી કંઈક આ વાડીઓ દેખાય છે. અને હમણાં હું તમને નીચે જઈને આપણું ઘર પણ દેખાડું. જોઈ લ્યો, આ બાજુ આપણું આ ગામ છે. અને અત્યારે આ વિડીયો આપણી ઘરની મેળી છે. આપણે ધાબુ જો આવડું આ ધાબુ છે, ધાબામાંથી અત્યારે આપણે વિડીયો બનાવી છે. અને આ બાજુ જોઈ લ્યો, આપણું આ ગામ છે. જોઈ લ્યો, આ બાજુથી પણ કંઈક આપણું ગામ દેખાય છે. તો જોઈ લ્યો મિત્રો, અમે જ આવી છીએ આપણે નીચે. અને જોઈ લ્યો આપણું અને જોઈ લ્યો મિત્રો, આ રૂમ આપણો છે. અને આ છે આમાં ટીવી વાળો રૂમ. એકદમ સાદા સિમ્પલ તે ઘર છે. અને જોઈ લ્યો, આપણું આ મેળી માથેનું મકાન છે. મેળી ઉપર આપણે આમાં નીણ ને એવું ભરવી છે, આપણે ગાય છે એટલા માટે આ નીણ ભરવી છે આ રૂમમાં. અને આપણું ગામ જોઈ લ્યો, આ બાજુથી કંઈ આવું દેખાય છે.
અને આ મકાન આડે છે એટલા માટે અહીંથી પાછો આખા ગામનો નજારો તમે જોઈ શકો છો. આપણું ગામ ભાઈ આવું દેખાય થઈ. અને જોઈ લ્યો મિત્રો, આપણે અહીં કણે 1થી 8 ધોરણ આપણે આ સ્કૂલમાં ભણ્યા છીએ. તો અત્યારે ત્યાં કણે આપણે આવી ગયા છીએ અને જોઈ લ્યો, અત્યારે આ સ્કૂલ છે. આ રિનોવેશન ચાલુ હતું એટલે અત્યારે બોર્ડ કે કંઈ તમને દેખાતું નથી. બાકી 1થી 8 ધોરણ આપણે આ સ્કૂલમાં ભણ્યા છીએ. અને અત્યારે આપણા મારા છોકરાને લેવા અહીંયા આવ્યો છું નિસેડે, તો કીધું તમને દેખાડી દઉં. જોઈ લ્યો, આ છે સ્કૂલ. જોઈ લ્યો મિત્રો, આપણે 1થી 8 ધોરણ આ એકણા ભણ્યા છીએ અને આપણે અત્યારે મારો છોકરોની એકણા સ્કૂલમાં ભણે છે, તો આપણે તેને લેવા આવ્યા છીએ અને કીધું તમને સ્કૂલ પણ દેખાડી દઉં. આ સ્કૂલમાં આપણે 1થી 8 ધોરણ ભણ્યા છીએ. તો જોઈ લ્યો, આ સ્કૂલ છે અને આ રૂમમાં છે મારો છોકરોની, જેની અત્યારે તેડવા આવ્યા છીએ આપણે. અને જોઈ લ્યો, આ નેનું બેને અત્યારે સ્કૂલેથી આવી ગયા છે. હજી કુલદીપ બાકી છે, આ નેનું આવી ગયા ત્યાં. અને જોઈ લ્યો, આ આવી ગયા કુલદીપભાઈ, આનો બર્થડે છે આજે. તો ચાલો બસ મિત્રો, આ વિડીયો તમને આપણું ઘર દેખાડી દીધું અને કાયમી આપણે વાડીઓના વિડીયો બનાવતા હતા, પણ કીધું આજે તમને આ વિડીયોમાં આપણું ઘર દેખાડું. બરાબર? તો ચાલો, આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. ચાલો, બધાને જય માતાજી.